તો હલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો જોઈ લો, આજે અહીંયા સાંજનું બ્રેકફાસ્ટમાં શું છે?
તો આજે બનવાનું છે પિતા બ્રેડ વિથ ફલાફલ. એની તૈયારી મેં કરી લીધી છે બધી. તો પહેલા આપણે ફલાફલની તૈયારી કરીએ. તો એના માટે છે ને
તો આજે અરબી નાસ્તો ખાવાના છે, અરબી.
એના માટે છોલે ચના બાફી લીધા. છોલે ચનાનું પ્રમાણ છે ને બહુ ઓછું છે, એટલા માટે છે ને આજે શું કે હમસ નથી બનાવવાના, એટલા માટે ખાલી આપણે ફલાફલ જ બનાવશું.
હમુસ.
તો ફલાફલ માટે છોલે ચનાને બાફી લીધા છે એ ને કોથમીરી પહેલાં આપણે નાખી લે મિક્સરમાં.
એટલે આપણે ફલાફલ સેન્ડવિચ ખાશું પીટા બ્રેડની અંદર, ને હમુસ ખબૂસ એક અલગ આઈટમ છે.
હવે એમાં નાખી લઈશું સફેદ તલ ને બ્લેક પેપર.
તો સફેદ તલને બ્લેક પેપર બી અંદર ઘૂસી ગયા.
આમાં બે મરચાં, લસણ, આદુ ને કાંદો એ પણ એમાં નાખી લઈશું. ને હવે આને છે ને એકદમ થોડું જ પેસ્ટ બનાવવાનું છે, એકદમ બારીક પેસ્ટ નથી બનાવવાની.
એકદમ મસ્ત દરદરું પીસાઈ ગયું છે. કેમ કે આપણે એનું શું બનાવવાના છે મેડમ?
ફલાફલ.
ફલાફલની ટિક્કી.
તો એટલા માટે હવે એમાં નાખી લઈશું જીરું પાવડર,
તો એક ચમચી જીરા પાવડર.
મીઠું, થોડો ગરમ મસાલો નાખશું. હવે થોડો મેં ચણાના લોટ લીધો છે એ નાખી લઈશું.
ને એ આપણું તેલ બી થઈ ગયું છે.
તેલમાં પાણી થોડું,
હા, એટલે બુડબુડું થાય છે.
હવે થોડું ખાવાના સોડા,
બેકિંગ સોડા.
એકદમ થોડો.
હવે એને ફર્સ્ટ ક્લાસ બેટરને જોઈ લો, આપણે મિક્સ કરી દઈશું હાથેથી. ને અહીંયા તેલ એકદમ ઉફાન મચાવી રહ્યું છે કે જલ્દી જલ્દી પાપડ પાપડ નાખો, ખીચિયા પાપડ તળો. અને અહીંયા જોઈ લો, બારીક બારીક સલાડ બી કપાઈ ગયું છે, કાકડી, ટામેટા.
એ સલાડ નથી, એનું સ્ટફિંગ બનાવવાનું છે એ આ જરા, હા, એની અંદર ભરવા માટે.
એટલે આ ફલાફલ પીટા બ્રેડમાં. તો આ છે પીટા બ્રેડ, એટલે પિતા, માતા પિતા નહીં, પીટા, આનું નામ છે પીટા બ્રેડ. તો મિત્રો જોઈ લો, આપણા ફલાફલ આજે પીટા બ્રેડની અંદર સ્ટફિંગ કરવા માટે અહીંયા ટિક્કીઓ સ્ટાર્ટ થઈ ગઈ છે બનવાની.
તો જોઈ લો, એકદમ ગોલ્ડન, મસ્ત એકદમ ગોલ્ડન કલરવાળી થઈ ગઈ છે. એટલે આજે આપણે નાસ્તો કરશું ફલાફલ પીટા બ્રેડ જોડે. તો અહીંયા જોઈ લો, ફર્સ્ટ ક્લાસ આપણી ટીકીઓ બી મસ્ત એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે.
હવે આ ટિક્કી પહેલાં બનાવી લઉં ને પછી આની
પછી સ્ટફિંગ બતાવશું આપણે.
બનાવવાનું છે.
એકદમ ટેસ્ટી નાસ્તો, કેમ મેડમ?
બનાવવાનું છે આપણે ફલાફલની અંદર જે સ્ટફિંગ ભરવાનું છે ને એ.
સલાડની પ્રિપેરેશન એમ તો.
તેલ ગરમ થઈ ગયું છે ને થોડું બટર નાખી લઈશું.
તો બટર નખાઈ ગયું છે એની અંદર.
અને હવે આ બધું છે ને વેજીટેબલ્સ એમાં નાખી લઈશું. કોબી, કેપ્સિકમ, કાંદા, બીટ. અને હવે મીઠું નાખીને 1-2 મિનિટ થોડું પકાવી લેશું, થોડું સોફ્ટ કરી લેશું વેજીટેબલને.
એટલે મેડમ, આમ જોવા જઈએ તો આ એક ટાઈપનું બર્ગર જ કહેવાય, પણ ઓલું શું કહેવાય આપણે, અરબી બર્ગર. <laughs> તો જોઈ લો, ટીકી બી ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ છે. કલર કેટલો મસ્ત આવ્યો છે સલાડનો, એકદમ પિંક કલર આવ્યો છે.
તો બીટ નાખે તો પિંક કલર આવે ને.
ના, પણ આપણે બીટ ઓછું નાખ્યું છે ને, બાકી એકદમ ઓલું લાલ ભડક થઈ જાત.
અને પનીરના પીસ, પનીર નાખો ને ફ્રેન્ડ્સ, તો બી નાના નાના પીસીસ
હા, તમે પનીર બી નાખી શકો, ઓપ્શનલ છે.
ટેસ્ટી આવે લાગે.
તમે પનીર નાખી શકો છો, જે તમારે નાખવું હોય. ચીઝ, અમે તો ચીઝની ડ્રેસિંગ કરવાના છે. Are you liquid cheese મેં કાઢી રાખ્યું છે.
તો હવે છે ને થોડું ચીલી સોસ થોડો જ નાખશું.
ઓકે, તો થોડી માત્રામાં ચીલી સોસ. ચીલી સોસ શું થોડોક આમ ટેસ્ટ સારો આપે.
થોડું
બ્લેક પેપર.
બ્લેક પેપર નાખવાનું તો મસ્ત લાગે.
આ બ્લેક પેપર ક્રશર જ્યારથી ઘરમાં આવ્યું ને ત્યારથી આમ તાજના શેફ કેમ કુક કરતા હોય એવું લાગે છે ને, સારી રીતના ક્રશ થાય છે ને. તો બ્લેક પેપર બી નખાઈ ગયું એની અંદર, જોઈ લો.
હવે લિક્વિડ ચીઝ નાખી લઈશું. મિયોનીઝ નથી, બાકી મિયોનીઝ હોય તો નાખવાનું, નહીં તો તંદૂરી મિયોનીઝ હોય ને ફ્રેન્ડ્સ, એ પણ બહુ સારું લાગે.
ના. એ સારું લાગે. તો હવે જોઈ લો, એની અંદર ચીઝ ભરપૂર માત્રામાં, તાકે એકદમ ટેસ્ટ આમ ચીઝી લાગે.
હજી ચીઝ આપણે દિલ ખોલીને વાપરી લેવાનું છે. અને અહીંયા ટીકીઓ પર ટીકીઓ તળાતી, છેલ્લી ત્રણ કડાઈમાં ડૂબકી મારતી. અને આપણે અહીંયા ચીઝ બી જોઈ લો, પીગલવા લાગી ગઈ છે.
હવે ગેસ બંધ કરી લેશું, નહીં તો ચીઝ.
હા, કેમ કે વેજીટેબલ્સ બી આપણા ઓલમોસ્ટ 90% ડન થઈ ગયા છે ને.
તો ચલો, હવે બધું રેડી થઈ ગયું. તો હવે ટિક્કી બનાવવાની, અરે ટિક્કી શું, પીટા બ્રેડ
પીટા બ્રેડમાં સ્ટફિંગ સ્ટાર્ટ કરી નાખીએ એમ. તો મિત્રો, અહીંયા જોઈ લો, બ્રેડની શેકાઈ સ્ટાર્ટ થઈ ગઈ છે. પીટા બ્રેડ ના બ્રેડ આવી રીતના જ આવે છે, પોકેટવાળા. જરા તમે અહીં જોઈ શકો છો કે પોકેટ છે, કેમ કે એની અંદર સ્ટફિંગ કરવાનું છે. અને આ પ્યોર એકદમ ઘઉંના લોટના છે. એક તવીમાં 5 બ્રેડ.
થોડું બટર નાખીને શેકી લેશું,
અને સ્ટફિંગમાં તો આજે ભરપૂર છે. અહીંયા જોઈ લો, કાકડી, ટામેટા પ્લસ આ સલાડ અને ટિક્કી તો આપણી એકદમ ઓલમોસ્ટ બની ગયેલી જ છે, એકદમ ફર્સ્ટ ક્લાસ ફલાફલની ટિક્કી. આજનો નાસ્તો અરબી નાસ્તો. તો ફ્રેન્ડ્સ, જોઈ લો, અહીંયા સલાડના હિસ્સા થઈ ગયા છે, 5 હિસ્સા.
કેમ કે 5 બ્રેડ છે એટલે બરાબર ઇક્વલ કરવું પડે ને. તો અહીંયા જો ઠંડુ બી થઈ ગયું. તો હવે આની અંદર છે ને આપણે
આપણે સ્ટફિંગ કરશું. તો પહેલાં તો આપણું આ સલાડ જે પકાવેલું હતું એ ચીઝમાં.
આવી રીતના બી ફ્રેન્ડ્સ મજા આવે એમ ખાવાની, સારું લાગે. હવે કાકડી, ટામેટા જે ખાવું હોય આપણે બધું મૂકી દેવાનું. કાંડા નાખવો હોય તો કાંડા.
બરાબર,
તો હવે બે સાઈડ જો મૂકી દીધું ને એમાં આપણે આ ટીકી, બે ટીકી મૂકી દઈશું.
બે ટીકી દબાવી દીધી એકદમ.
તો જો
આ આપણું છે ફલાફલ સેન્ડવિચ. તો કેવું છે? એક નંબર, ખાતા ખાતા એક નંબર. તો અહીંયા આપણું ફિલિંગ થઈ ગયું છે અંદર. હવે ગઈ ટીકી ને હવે જશે એનામાં સલાડ, કાકડી ને ટામેટા.
ઉપર મેયોનીઝ, ચીઝ જે નાખવું હોય એ આપણે નાખી દેવાનું ફ્રેન્ડ્સ. તો જો આપણી ટીકી બનીને રેડી છે.
તો જોઈ લો ફ્રેન્ડ્સ, મેડમને એટલી ભૂખ લાગી હતી કે સીધું ચાલો આપણે બી ટેસ્ટ કરી લઈએ આજનું કંઈક અનોખું આઈટમ, ફલાફલ સેન્ડવિચ.
બહુ મસ્ત લાગે છે. એની જે સ્ટફિંગ બનાવી ને ચીઝ, એ પણ બહુ મસ્ત છે, ટીકી બી મસ્ત છે, ટેસ્ટી છે ને.